ભયા ભયા, આપણે ટ્રેક્ટરની બેટરી ચોરાઈ ગઈ.
કોણ ચોરી ગયું છે? પેલા તો પેલા પછા ભાઈ જોન કરવા દે. એ ભૂવો છે ને, અહીંયા બધાને ખબર પડી. પછા ભુવા, આ અમારા ગામમાં અમારા ટ્રેક્ટરની બેટરી ચોરાઈ ગઈ છે. હા, એ ચોરાઈ ગઈ છે, તમે આવો આવો.
એકલાનો ફોન આવ્યો છે કડવાજીનો કે ટ્રેક્ટરની બેટરી ચોરાય, આપણે કે મને બોલાવે છે, આપણે જવાનું છે. આડે જ મંદિર છે. હમ. આવો કડવાજી, આવો.
આવો આવો.
આવો આવો આવો, રામ રામ. તમે બોલાવ્યા?
મારી બેટરી ચોરાઈ ગઈ.
ટ્રેક્ટરની ચોરણી છે?
હવે.
તમે પોતે કાઢો, તમે બધા ચિંતા ના કરશો. ચી મગા બેહવાનું છે?
હમણાં તારો, હમણાં તમે એ સાઈડ ના બેસો.
તો મગા આવજો સીધા.
મારે હારે હું બેઠો તો અને બેટરી ચોરાઈ ગઈ છે.
તમારી બેટરી તો હું કાઢી લાવ્યો. હું કાકા આવ્યો લે. હું લે તમારા ટ્રેક્ટરની બેટરીનો હું સોર મને જડી ગયો છે. ઈ સોર કોણ છે ઈ મને ખબર પડી ગઈ છે.
કોણ છે, કહો તો ખરી.
ઈ સોર છે પેલો કપલો, કપલો.
કયો ગભલો?
કપલો, પેલો લે બસનો છોકરો કપલો.
ગભલાને બોલાવો.
કપલો હોય નથી આ લાગે.
ક્યાં કણ છે?
ઈ તો મને નથી ખબર લ્યા. હું કાકો બોલ્યો લ્યા. તમારે ટ્રેક્ટરની બેટરીનો સોર મને જડી ગયો છે.
કોણ છે?
ઈ તો મારે હાલ કહેવા જોગું નથી, હું કહું છું.
માં કહી દો તાર બધે પાસે.
પૂછો મને.
કહી દો, કહી દો, આ બધા બેઠા છે ને.
ટ્રેક્ટરનો સોર છે આર્યો.
અરે જ નીકળ્યો દુશ્મન કાઢમાં રહીને બેટરી છોડી જાય. પકડો હારત, મારો.
પકડો. ઓય, અરે.
મારો હારત પકડો.